ડીસા તાલુકાના છાત્રાલા ગામે શ્રી ચહેર માતાજીના મંદિર ખાતે હનુમાન દાદાની જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. હનુમાન જયંતિ એ ભારતીય ઉપખંડમાં ઉજવવામાં આવતો હિન્દુ ધર્મના લોકોનો મહત્વનો તહેવાર છે. શુભ દિવસે હનુમાનજીનો જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે.
હનુમાન જયંતિ એ ભારતીય ઉપખંડમાં ઉજવાતા આવતા હિન્દુ ધર્મના લોકોનો મહત્વનો તહેવાર છે. આ દિવસે હનુમાનજીનો જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. ડીસા તાલુકાના છત્રાલા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી શ્યામ નારાયણગીરી બાપુના આશીર્વચનથી દર વર્ષની જેમ આ વર્ષે તારીખ 23/4/2024 સંવંત 2080ના ચૈત્ર સુદ પૂનમને મંગળવારના રોજ શ્રી હનુમાન દાદાની જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને સવારે 9 કલાકે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા પાઠ અને આરતી કરી ગ્રામજનો અને ભાવિ ભક્તો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. હનુમાન એ હિન્દુ દેવતા અને રામના પરમ ભક્ત અને સાથી છે. તેઓ બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે વર્ણવાયા છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન થયું છે. તેઓ અંજની અને કેસરીના પુત્ર તેમજ વાયુદેવના પુત્ર છે. તેમનો જન્મ ચૈત્ર પૂનમને દિવસે થયો હતો, જેથી હનુમાન જયંતિ તરીકે ઉજવણી થાય છે. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Banaskantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.